Okay.
Okay. ચોમાસું શરૂ થઈ ગયું છે. આ વખતે છત્રીની ઘરાકી ગયા વર્ષ કરતાં ઓછી છે. મંદીનો માલ જોવા મળે છે. અમારા આગળ રંગબેરંગી છત્રી, નાના છોકરાની છત્રી, ટેડી બિયર છત્રી આવે છે, જે છે છોટા ભીમ છે, સ્પાઈડરમેન છે, મિકી માઉસ છે, પછી આપણે બાર્બી, એ બધી નાની છત્રી છે અને મોટી છત્રીમાં બી રંગબેરંગી છત્રીઓ આવી છે. પણ ગયા વર્ષ કરતાં આ વખતે મંદીનો માહોલ જોઈને આ વખતે ઘરાકી જોઈએ એવી છે નહીં.
છત્રીઓ દરેક કયા કયા પ્રકાર પર?
છત્રીઓ નાની મોટી બધી પ્રકારની છે. 8 તારની આવે છે, 12 તારની આવે છે, 16 તારની આવે છે. એમાં ચેક્સમાં આવે છે, રંગીનમાં આવે છે, પ્રિન્ટમાં આવે છે, પ્લેનમાં આવે છે, બ્લેક આવે, એ બધી જ છત્રીઓ છે.
નવીમાં કઈ વેરાયટી આવી છે?
નવીનમાં વેરાયટી તો ચેક્સમાં આવી છે અને પેલી 16 તારની છત્રી આવી છે બટનવાળી, એ જે સ્પ્રિંગવાળી આજે બટન દબાઈએ એટલે છત્રી ખુલે. એમાં રંગીન છત્રી આવી છે, ફૂલવાળી ને બધી, એ બધી છત્રી આવી છે.